ક્લિનિક ખોલવાના પણ પૈસા ન હોવા છતાં પણ સેવાને પ્રાથમિકતા આપતા કર્ણાટકના એક નાનકડા ગામમાં માત્ર પાંચ રૂપિયામાં લોકોનો ઈલાજ કરતા ડૉક્ટર શંકર ગૌડા. ડૉક્ટર શંકર છેલ્લા બેતાલીસ વર્ષથી ગરીબોની સેવા કરી રહ્યા છે. તેઓ હાલ એક મીઠાઈની દુકાન પાસે બેસીને માત્ર પાંચ રૂપિયામાં ચામડીની જટિલ સમસ્યાઓનું નિદાન કરે છે અને પોતાની કમાઈમાંથી રૂપિયા બચાવીને લોકો માટે દવા પણ ખરીદે છે. વર્ષ બે હજાર બાવીસમાં તેઓને હાર્ટ એટેક આવતા તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ મળ્યો ત્યાં સુધી દર્દીઓએ હોસ્પિટલની બહાર ઊભા રહીને તેમના માટે પ્રાર્થના કરી હતી. આમ આટલા વર્ષોમાં તેમણે પૈસા ન કમાતા પ્રેમ અને લાગણીની કમાણી કરી છે અને તેમના આ સુંદર કાર્ય બદલ તેમને ઇન્ડિયન ઓફ the year બે હજાર બાવીસથી પણ સન્માનિત કરાયા હતા.